જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો.
સોહમ શબ્દ હોઠ કંઠ હલાવી બોલી શકાય ખરું?
હા, બોલી શકાય અને એના થકી જ મુક્તિ માર્ગ સુધી પહોંચાય.
હમ તો
હા, તો કેવી રીતે જપવું અને કેવી રીતે એને મુક્તિ માર્ગ સુધી પહોંચવું ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
પહેલાં તો ભગત એક નિયત આસન બસાવો બનાવો, બરાબર? ડાભડાનો ખડનું બનાવો તો વધારે સારું અને કોથરો પાથરો તે વધારે સારું, બરાબર? શું છે કે જમીનમાં એક પોષણ શક્તિ રહેલી છે, એટલે એટલા માટે આસન હોય તો વધારે ઉચિત, બરાબર રહેશે તમારા માટે. આંગળા તમારા જ્ઞાન મુદ્રામાં રાખો, કમર સીધી, ડોક ટાઈટ, સવારમાં ગમે ત્યારે, બરાબર? શરૂઆતમાં, બરાબર? બાકી તો ચાર વાગ્યા પછી ઉઠો તો વધારે સારું રહેશે, બરાબર? અને મુખ હોઠકંઠ હલાવીને જપો, સોહમ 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 સોહમ, બરાબર? આ હોઠકંઠ હલાવીને તમે જપશો એટલે એક જ મહિનામાં છે ને તમે પછી મનમાં મનમાં વયા જશો, સોહમ ક્લિયર પાકો થઈ જશે. પછી મનમાં મનમાં સોહમ સોહમ મનમાં મનમાં, ત્યાંથી પછી વયા જાઓ છો તમે શ્વાસોશ્વાસની ક્રિયામાં, બરાબર? એકદમ ક્લિયર. પછી અજપામાં જપાવા લાગશે, પછી તમારે જપવાની જરૂર નહીં, ઓટોમેટિક આગળ વધતો જશે એ સોહમ શબ્દ જ, બરાબર? પછી એ સોહમ શબ્દ પ્રગટ થઈ જશે એટલે તમારું મન પણ ત્યાં ધીરે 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 સ્થિર થતું જશે. હવે સોહમ શબ્દને તમે સાંભળી લેશો ને, બરાબર? તો એ સોહમ શબ્દ મતલબ તમારી સુરતા થકી જ સંભળાયો, આ ચામડાના કાનથી નહીં સંભળાય, અંદર ચાલતો સોહમ. બાકી બાયણે હોઠકંઠ હલાવીને તમે બોલો એ તો ચામડાના કાનથી સંભળાય, બરાબર? મનમાં મનમાં બોલો તો એ તમે મન દ્વારા સાંભળી શકો, બરાબર? તો એ તો બધી માનસિક સાધના થઈ, બરાબર? પણ જ્યારે અજપ્પામાં આવ્યા જશો ને ત્યારે તમારી સુરતા ત્યાં ક્લિયર સ્થિર થશે અને અજપ્પામાં ઓટોમેટિક જપાવા લાગશે. જ્યાં શ્વાસ અંદર જાય એમાં સોહમ, બહાર જાય એમાં હમ, બરાબર? પછી જેમ જેમ આગળ વધતા જશો એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ જશે અને મન ત્યાં સ્થિર થઈ જશે. પછી હાલતા ચાલતા, ખાતા પીતા, બેહતા ઉઠતા બસ તમારું ધ્યાન ત્યાં જ રહેશે, સોહમ સોહમ. જ્યારે તમે બેસશો એટલે સોહમ શબ્દ શરૂ થઈ જશે ઓટોમેટિક, બરાબર? એ સોહમ શબ્દ. હવે એ સોહમ શબ્દ જે છે ને એને સુરતા કહેવાય છે, આત્માનું નામ કહેવાય છે, આત્મા પણ કહેવાય છે, નિજ નામ પણ કહેવાય છે. આ જ સોહમ શબ્દના જરીએ આખી દુનિયાનું રચના થઈ છે. અને સોહમ આવ્યો છે ઓહમમાંથી, ઓહમ આવ્યો છે અનંત પ્રકાશ રૂપી પરમ પિતા પરમાત્મામાંથી, બરાબર?
તો હવે આ રીતે તમે ધીરે ધીરે આગળ વધશો એટલે તમે સોહમ શબ્દ સ્વરૂપ પણ થઈ શકશો, બરાબર? પછી હવે જો તમારું મન ત્યાં સ્થિર થઈ ગયું, માનો કે તમારું મન ત્યાં ચોંટી ગયું, સ્થિર થઈ ગયું સોહમ શબ્દની અંદર, સોહમ સ્વરૂપ થઈ ગયું, બરાબર? અને સોહમ સ્વરૂપ થઈ ગયું આત્મ સ્વરૂપ, બરાબર? તો તમારું સાંસારિક જે ક્રિયા છે બધી ઊભી રહી જાય કે નહીં? કારણ કે સાંસારિક જે આપણી ક્રિયાઓ છે શેના જરીએ ચાલે છે? ચિત્તના ચિત્તના જરીએ, સુરતાના જરીએ, મનના જરીએ, સંકલ્પ વિકલ્પના જરીએ, બુદ્ધિના જરીએ, અહંકારના જરીએ, બરાબર? પણ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર જો સોહમ સ્વરૂપ થઈ ગયું તો પછી તમારો સંસાર ઠપ થઈ ગયો કે નહીં? સંસારને કોણ ચલાવે? સંસારને ચલાવવા માટે વિચારો જોશે. જેમ કે તમારે કોઈ વ્યવસાયમાં જવું છે તો વિચાર જોઈ કે નહીં? મનમાંથી વિચાર મનમાંથી પ્રગટે છે એટલે મન જોઈ કે નહીં? બરાબર? પછી બુદ્ધિપૂર્વક તમે જે કોઈ વ્યવસાય કરો તો બુદ્ધિ પણ જોશે. પછી અહંકાર એના આચરણમાં મૂકશે. અહંકાર પણ આંતરિક અહંકાર હો, મિથ્યા અહંકાર નહીં, અહંકાર પણ જોશે. હવે આને કહેવાય છે સોહમ સુરત અને સોહમ સાધના, બરાબર? તો આ સોહમ છે ને એ એનું નામ જ આત્મા પણ કહેવાય છે, સુરતા કહેવાય છે, હું બોલી ગયો ને આગળ. અને આત્માનું પણ નામ છે નિજ નામ, બરાબર? જો તમે નિજ સ્વરૂપ બની જશો, મતલબ આત્મ સ્વરૂપ બની જશો, તો મનચિત બુદ્ધિ અને સોહમ શબ્દ બધું એમાં સમાઈ ગયું, તો તો પછી તમે દેહભાન જ ભૂલાઈ ગયું, દેહથી વિદેહ થઈ ગયા. તો દેહ દ્વારા તો આપણો સંસાર ચાલે છે. જો આત્મ સ્વરૂપ બની ગયા, સંસાર કઈ રીતે ચાલે? કારણ કે સંસાર ચલાવવા માટે મનચિત બુદ્ધિ અહંકાર જોશે, વિચારો જોશે, શરીર જોશે, એક્સ વાય ઝેડ બધું જોશે કે નહીં? કારણ કે અંત આત્માના ચાર જે અંતકરણ છે એના જરીએ તો આ બધું આખો સંસાર ચાલી રહ્યો છે. હવે આત્માના ચાર અંતકરણ છે, આત્મા સ્વયં પોતાની અંદર ખેંચી લે તો સંસાર ઊભો રહી જાય, કારણ કે આત્માએ તો દુનિયાની શરૂઆત કરી છે. આત્મામાંથી હું ઘણીવાર કહું છું અંતઃકરણ, બરાબર? અંતરૂપી આત્મામાંથી આવ્યો હરૂપી હંસો સોહમ, એમાંથી મનચિત બુદ્ધિ અહંકાર કરણ ક્રિયા શરૂ કરી, શરીર બનાવ્યું, આ એક્સ વાય ઝેડ બધું ચાલુ થયું, બરાબર? પણ જે વ્યક્તિ આત્મ સ્વરૂપ બની જાય છે, ધ્યાનાવસ્થામાં આવી જાય છે, એના માટે બધું ક્રિયાકાંડ ઉપર રહી જાય. ગીતાના મત પ્રમાણે સ્થિત પ્રજ્ઞા વ્યક્તિને અર્જુન કોઈ ક્રિયાકાંડ રહેતો નથી, બધો ઠપ થઈ જાય, રહેતો જ નથી, પૂરો થઈ જાય. તો આત્મ સ્વરૂપ જે બની ગયો તો એનો ક્રિયાકાંડ ઊભો રહી ગયો, તો ભાઈ એના માતા પિતાનું શું થાય? જો પરણેલા હોય તો એના બાળકો તેમજ તેમના પત્નીનું શું થાય? બધું ઠપ થઈ જાય ને સંસાર આખો. પરંતુ તમારી મનરૂપી સુરતા, મનને સુરતા કહેવાય, ઈચ્છાને સુરતા કહેવાય, સોહમને સુરતા કહેવાય, સુરતા તો નવ પ્રકારની, બરાબર? પણ અહીં મનરૂપી સુરતાને તમારે જોડી રાખવાની છે ક્યાં? સોહમ શબ્દની અંદર, બરાબર? ત્યાં બાંધી જ જવાનું, ટૂંકમાં ત્યાં બંધાઈ જશે. પછી જ્યારે મનને કામ કરવાનું હોય ત્યારે સંસારમાં આવી જાય, ફરી મને ભક્તિમાં લાગી જશે, બરાબર? અને પછી સુરતા તમારી સોહમ સ્વરૂપ જ રહેશે અને મન દ્વારા તમારો આખો સંસાર પણ ચાલુ રહેશે.
એટલા માટે આત્મ સ્વરૂપ જો લય થયા, આત્મ સ્વરૂપમાં લય થઈ ગયા અને પરમાત્મા સ્વરૂપ બની ગયા તો સર્વવ્યાપક પરમાત્મા સ્વરૂપ થઈ ગયા. તો ત્યાં પરમાત્મા દરેક કાર્ય કરી રહ્યો. જો આત્મા પછી પરમાત્મા સ્વરૂપને તમે પ્રાપ્ત થઈ ગયા નરસિંહ મહેતાની જેમ, તો પછી સ્વયં પરમાત્મા એના સાધકનું ધ્યાન રાખે, એના સાધકનો પરિવારનું ધ્યાન રાખે, સાધકનું ધ્યાન રાખે. ટોટલ જવાબદારી પરમાત્મા માથે આવી જાય. આવી જાય કે નહીં? કારણ કે તમે પરમાત્માની ભક્તિમાં લીન છો. જેમ નરસિંહ મહેતા પરમાત્માની ભક્તિમાં લીન હતા અને કોરબાઈનું મામેરું ભરવા માટે ભગવાનોને આવવું પડ્યું હતું પરમાત્માને, બરાબર? એવી જ રીતના, કારણ કે તમે માનો કે બસમાં તમે બેસી ગયા, એટલે તમે બસની અંદર બેસી ગયા તો બસને તમે ડ્રાઈવરને આધીન થઈ ગયા, પછી તો બસ ડ્રાઈવરની જવાબદારી રહેશે ને મંજિલ સુધી પહોંચાડવું, બધું હેન્ડલિંગ કરવું કોના હાથમાં છે? ડ્રાઈવરના હાથમાં, બરાબર? એવી જ રીતના સમજવાનું છે, બરાબર? પછી તમે બસમાં જ નીચે ઉતરો એટલે ફરી પાછું તમારું આ સાંસારિક કાર્યો શરૂ થાય, બરાબર? સાંસારિક કાર્યો થાય પછી તમે ફરી પાછા બસમાં બેસો એટલે સાંસારિક કાર્યો તમારા ઊભા રહી જાય, કારણ કે બસમાં તમે પછી જ્યાં કે બસ ઊભી રહી ઉતરો નીચે, ત્યાં ફરી સાંસારિક કાર્ય તમારું શરૂ થાય, એક્સ વાય ઝેડ ટોટલ, બરાબર? તો હવે અહીં મુદ્દો મારો કહેવાનો એ છે કે બસને તમે અહીં સોહમ શબ્દ સમજો, એને ચલાવનારને આત્મા સમજો અને તમે સ્વયં પોતાને સુરતા સમજો અથવા મન સમજો, બરાબર? આવી જ રીતનો હિસાબ કિતાબ છે ભગતને. બસને તમારું શરીર સમજી લ્યો, બરાબર? તો આત્મ અવસ્થાને જ્યારે આપણે પ્રાપ્ત કરીને પછી પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ એને પૂર્ણ મુક્તિ કહેવાય. ત્યાં મૃત્યુની ફડક જ હટી જાય. અરે સોહમ સ્વરૂપ તો મરી જશે તોય મોતની ફડક હટી જશે. મોતનું કારણ કોણ છે? મોતનો ભય કોને લાગે છે? મનને. જન્મનું કારણ કોણ છે? આપણું મન જ છે. મન જ ફસાણું છે. આ પ્રકૃતિરૂપી માયા અને આત્માની વચ્ચે જો કોઈ ફસાવનાર મોટામાં મોટું હોય તો એ મન છે, બરાબર? મન જ આ ભક્તિ માર્ગમાં બાધક છે. એટલે મનને વશ કરવાનું છે, મનને આપણા ઈશારે નાચવા નચાવવાનું છે. આપણે જો મનના ઈશારે નાચીએ તો ગયું કામ થઈ ગયા, બરાબર? હું ઘણીવાર બોલું છું કે મન કી તરંગ માર લે હો ગયા ભજન, આદત પૂરી સુધાર લે હો ગયા ભજન. જો મનના તમે ગુલામ બન્યા તો ગયા ચોરાસીમાં, પણ મન તમારું ગુલામ બનવું પડે. જેમ મદારી વાંદરા નચાવે છે એમાં વાંદરા રૂપી મનને હે આપણે મદારી બનવું પડશે, નચાવવું પડશે, બરાબર? તો સોહમ શબ્દ તમે સો એ સો ટકા જપી શકો છો હોઠકંઠ હલાવીને વૈખરી વાણી દ્વારા. પછી તમે મધ્યમાં ગયા, પછી પશ્યંતીમાં ગયા, બરાબર? પશ્યંતીમાં શબ્દ પ્રગટ થયો, પછી પરામાં ગયા, પછી પરાથી પાર પણ થઈ શકો છો. એમાં કોઈ શંકાને સ્થાન નથી, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.